તો જય માતાજી મિત્રો, બીજ અને આજે છે જગન્નાથ ભગવાનની યાત્રા અને પેપડુમાં છે ભગવાન નકળંગનો મેળો. તો આપણે જઈએ છીએ ભગવાન નકળંગના મેળે ચાલતા. તો તમે જોઈ શકો છો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, અને વરસાદનું મસ્ત વાતાવરણ છે અને આપણે ચાલતા જઈએ છીએ ભગવાન નકળંગના મંદિરે. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. તો આપણે વાટે વાટે જવું તો એ લોબીમાં પડી જાય અને આપણે હેડી છીએ પાથરા, શોર્ટકટમાં ક્ષેત્ર વાથરા. તો તમે જોઈ શકો છો કે અમારા ક્ષેત્ર છે, કેટલું મસ્ત ઘાસ ઊભું છે અને તે ગાયો ચડેલી છે. અમારા ભાઈ ગાયો ચારેલો છે. હે મસ્ત વાતાવરણ છે, થોડો થોડો વરસાદ ચાલુ છે ભાદરવી બીજનો. તો આપણે જઈએ છીએ પેપડું, આ છે રસ્તો અને આગળ જઈને આપણે ક્ષેત્ર પાદરા પડવાના છે પેપડું જવા માટે. તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. ત્યાં જઈને હું તમને નકળંગ ભગવાનનું મંદિર અને તેમનું જૂનું પૌરાણિક મંદિર પણ બતાવવાનો છું. તો અમે આવી રહ્યા છીએ અમારે પિન્ટુભા. તો ચો હેડ્યા તમે?
અમે જરા ફોન જાતી મળવા.
એવું?
લાઈટ ઘરે નથી એટલે શું ચાલુ.
તો આપણે પેપડું ગામમાં પહોંચી ગયા છે અને પેપડું નકળંગ ભગવાનનું મંદિર થોડુંક જ દૂર છે આપણાથી. તો હું ક્યારનો રાહ જોઈ રહ્યો તો ક્યારે બીજ આવે ને હું ક્યારે ચાલતો જઉં અને આ વ્લોગ ચાલુ કરું. તો આજે મને ટાઈમ મળે છે વ્લોગ ચાલુ કરવાનો. આમ તો મને ખૂબ ઈચ્છા હતી કે વ્લોગ ચાલુ કરીને હું વિડીયો બનાવીને યુટ્યુબમાં મૂકું, પણ ટાઈમ મળતો જ નહોતો ગતું. આજે મળે છે મને ટાઈમ વ્લોગ ઉતારવાનો. તો તમે જોઈ નજારો છે, આ જાય છે પેપડું ગામનો રસ્તો. અમારો હવે તો થોડી થોડી બાજરી વાઢેલી પડી છે, બગડેલી છે, વરસાદ કોઈ હુજવા દેતો નથી. પણ આ જો બચારાને બધી બાજરી પલળી ગઈ છે. કહણા પણ ઢોચેલા પડ્યા છે, વરસાદ આવે તો કહણા પણ કઢાઈ નાખીએ એવી આશાથી બધા બેઠા છે, પણ વરસાદ રહેતો નથી, કોઈ કોઈ કંઈ કરતાય નથી. તો તમે જોડાયેલા રહેજો. આગળ જઈને હું તમને નકળંગ ભગવાનનું મંદિર બતાવવાનો છું. મને સૌથી વધારે જો પ્રિય હોય ને, જો હું મારા દિલથી માનતો હોય ને તો નકળંગ ભગવાનને, અને એમને દર બીજે હું પેપડું ચાલતો જઉં છું. મારા ઘરેથી પેપડું લગભગ 3 કે 3.5 કિલોમીટર છે, જો શોર્ટકટમાં લયું તો. મિત્રો તમે આ જો રસ્તામાં કેટલો ગારો થયો છે, આવામાં તો હેડવું કાઠું પડી જાય ચોમાસાનો. બીજી ઋતુમાં ચાલે પણ ચોમાસું હેડે ને તો ખૂબ કાઠું પડી જાય હેડવામાં. જો લપસીમાં પડ્યા હોય તો શું થાય નહીં.
તો મસ્ત નજારો છે, મસ્ત ઝાડવા લીલાછમ થઈ જાય છે ચોમાસાના. ઉનાળામાં તો બધો કંઈ ફાટો થઈ ગયો હતો, હવે મસ્ત ચોમાસાના વરસાદના પાણીથી લીલું લીલું હરિયાળી થઈ ગઈ છે રસ્તાઓમાં. અને તે રસ્તાઓમાં તો ખાડા ભરેલા પડ્યા છે જબ્બર. ઓહો, આપણે રોડે ચડી ગયા છે હવે. બસ નકળંગ ભગવાનનો ટાવર દેખાય છે ગામનું. હવે કોણ 1-1.5 કિલોમીટર છેટું છે બસ, વધારે નથી. તો આ છે ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે પેપળું નકળંગ ભગવાનના મંદિરે. તો જો તમે મેળો કેવો ભરાણો છે. હજી તો સવારનું પોર છે એટલે વધારે વસ્તી નથી, થોડું વાર થાય એટલે વસ્તી આવશે. તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. તો તમે જોઈ શકો છો કે સામે છે નકળંગ ભગવાનનું ભવ્ય મંદિર, જ્યાં નકળંગ ભગવાન બિરાજમાન છે. અને આ છે મેળો. તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. તો કેટલી લારીઓ છે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નકળંગ ભગવાનના મંદિરે. તો હું કેટલો ઉત્સાહિત છું યાર નકળંગ ભગવાનના દર્શન કરવા માટે. તો આપણે જુઓ, આ છે નકળંગ ભગવાનનું મંદિર ને આપણે ત્યાં જઈએ છીએ. તો ત્યાં જઈને આપણે દર્શન કરશું. તે સામે એક દોસ્તાર આવેલો છે.
મારો વિડીયો લે જરો.
આ જો, તો તમે જોઈ છો આપણે પહોંચી ગયા છીએ નકળંગ ભગવાનના મંદિરમાં. તો આમ ભવ્ય ગેટ છે ને ત્યાંથી આપણે અંદર પ્રવેશ કરીએ છીએ. તો આ છે નકળંગ ભગવાનનું મંદિર. કેટલું ભવ્ય અને મસ્ત સુંદર મંદિર છે. તો આ છે નકળંગ ભગવાનનું ભવ્ય મંદિર, તમે જોઈ શકો છો.
અમારે કેટલા નંબર છે? તે નંબર બે નંબર લખાયા હતા, ન લખ્યા. પણ બધાના નંબર લખ્યા છે.
આ છે નકળંગ ભગવાન.
એ છોકરી અમારો નંબર ના લખ્યો કે જોડી એ અમારા બેનનો નંબર નહીં, પૂરા ભાઈના બધાના નંબર.
આ છે શંકર ભગવાનનું મંદિર. આ છે ઘોડો નકળંગ ભગવાનનો, આપણે તે પણ દર્શન કરી લઈએ.
કેટલું ભવ્ય અને વિશાળ મંદિરનું બંધારણ કરાયેલું છે. મંદિરની ચારે બાજુ આપણે અંદર દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો મજાનું નકળંગ ભગવાનનું મંદિરના આપણે દર્શન કરી રહ્યા. છૂટાને ફોન પેમાં પડ્યા છૂટાને. તો આ છે નકળંગ ભગવાનનું મંદિર ને આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. તો આગળ ચાંદલો કરવા બેઠા છે, પણ આપણે ચાંદલો કરાવવાનો નથી. આ છે સ્કૂલ. તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. તો તમે આપણે મેળો તમને બતાવી દઈએ કે અમારો મેળો કેવો ભરાય છે. તો તમે જોઈ શકો છો આ બાજુ અને આ બાજુ છે શાળા. તો હું તમને બતાવીશ જૂનું પૌરાણિક મંદિર નકળંગ ભગવાનનું. આગળ એકલો આવ્યો હતો હે, તો જોડાયેલા રહેજો.